નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જો તમે મીઠાઈ ખાવાના શોખીન હોય તો ચેતી જજો, કારણ કે રંગીલા રાજકોટ બજારમાં વધુ એકવાર લોકોના આરોગ્ય સાથે ચેડા થવાનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. તહેવારોના સમયે રાજકોટમાં લોકો સૌથી વધુ મીઠાઈ આરોગતા હોય છે, ત્યારે શહેરમાં વેચાતી મીઠાઈની ગુણવત્તા પર ફરી એકવાર મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પ્રાપ્ત માહિતી અને સોશિયલ મીડિયાના વાયરલ થયેલા વિડીયો અનુસાર શહેરના પુષ્કરધામ ચોક નજીક આવેલ જશોદા ડેરીમાંથી ખરીદવામાં આવેલી મીઠાઈમાં ઈયળ અને જીવાત જોવા મળી હોવાનો આક્ષેપ થયો છે. આ વિડીયો વાયરલ થતાં જ લોકોમાં ભય અને આક્રોશની લાગણી ફેલાઈ છે. વધુ રૂપિયા કમાવાની લાલચે કેટલાક ભેળસેળિયા વેપારીઓ ગ્રાહકના સ્વાસ્થ્ય સહેજ પણ પરવા કર્યા વગર હલકી ગુણવત્તા અને આઘાત વસ્તુ વાપરે છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આ ફૂડ વિભાગ દ્વારા તહેવારો પહેલા અને તે દરમિયાન સમયાંતરે ચેકિંગ અને દરોડા પાડવામાં આવતા હોવાના દાવા કરવામાં આવે છે. તાજેતરમાં ફ્રૂટ વિભાગે દૂધ અને દૂધની બનાવટ ભેળસેળના બદલે અગિયાર ટન જેટલો અગાધ જથ્થો ઝડપી પાડ્યો હોવાના અહેવાલ પણ હતા. પરંતુ આ પ્રકારની ગંભીર ઘટનાઓ જેમ મીઠાઈમાં જીવાત મળી આવતી એ દર્શાવે છે કે આરોગ્ય વિભાગનું ચેકિંગ માત્ર દેખાડા પૂરતું જ હોય છે, પછી તેમની કામગીરીમાં ક્યાંક ગંભીર બેદરકારી હોય છે. જો નિયમિતપણે સઘન ચેકિંગ થતું હોય તો આ પ્રકારની ગંદકી અને અગાધ વસ્તુઓ બજારમાં પહોંચી જ ન હોય. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ.